ઉત્તરસંડામાં થયેલા મર્ડરના આરોપી રેહાન વોરાને આજીવન કેદની સજા ફટકારતી નડિયાદ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ ઉત્તરસુંડાના શરીફ ઉર્ફે મુસાબીખાભાઈ વોરાના હત્યા કેસમાં આરોપી રોહાન ઉર્ફ મોહમ્મદ રેહાનને આજીવન કેદની સજા પાંચ હજાર રૂપિયા દંડ ફટકારવાનો હુકમ કરતી નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખેડા જિલ્લા સરકારી વકીલ ધવલ બારોટની દલીલો ગ્રાહી રાખી આરોપી રેહાન ઉર્ફે મહંમદ રેહાનને ફટકારી આજીવન કેદની સજા આજીવન કેદ ની જે સજા થયેલી છે તે બનાવની વિગત એવી છે કે તારીખ બાર ચાર બે હજાર ત્રેવીસ રોજ ઉતરસંડા ગામે કૃષ્ણનગરી ખારાકુવા વિસ્તારમાં આ કામના ફરિયાદી સમીરભાઈ તેઓ પોતાના પરિવાર સાથે રહેતા હોય છે સમીરભાઈને પોતાની પત્ની હિનાબેન સાથે ઘરકામ બાબતે બોલાચાલી થતા આ હિનાબેન આ કામના જે આરોપી છે રેહાન ઉર્ફે મોહમ્મદ રેહાન તેના ઘરે બોલતા બોલતા જાય છે આ જે હિનાબેન છે એ સમીરભાઈ જે ફરિયાદી છે આ કામના એની બેનના વિશે ગમે તેમ બોલતા આ જે મરણ જનાર છે શરીફ ઉર્ફે મુશો તે પોતાની ભાભીને એની પોતાની બહેન વિશે ગમે તેમ ન બોલવા માટે સમજાવવા માટે આ આરોપી અને આ કામે વચ્ચે ત્યાં બોલાચાલી થાય છે તે બોલાચાલીમાં આ કામના ફરિયાદી સમીર ભાઈ એ બંનેને છૂટા પાડી અને મરણ જનારને પોતાના ઘરે પરત લઈને આવે છે ત્યારબાદ અડધો કલાક પછી મહિલા હેલ્પલાઇન ઉપર કોઈ ફોન કરતા એકસો એક્યાશી મોબાઈલ વહીને આવી જતા આ પતિ પત્ની સમીરભાઈ અને એની પત્ની બંનેને સમજાવે છે બેસીને વાતો કરે છે તે દરમિયાન આ આરોપી જે છે રેહાન ઉર્ફે મોહમ્મદ રિયાન તે ઉશ્કેરાઈ જાય છે અને આ કામે ફરિયાદી સમીરભાઈ અને તેના જે મરણ જનાર ભાઈ છે મુસા એ બંનેને ગાળો બોલવા લાગે છે તે સમયે પણ આ એકસો એક્યાવન એકસો એક્યાશી વાનમાં આવેલા જે અધિકારી હતા મહિલા અધિકારીઓ તેઓએ પણ આ કામના આરોપીને સમજાવી અને શાંત પાડવા પ્રયત્ન કરેલો ત્યારબાદ આ હિનાબેન તરફથી ફોન આવ્યો છે તેવી તે સમજ સાથે એક્યાશી મોબાઈલ વાઇનવાળા આ હિનાબેન અને તેના પતિ સમીરભાઈને ગાડીમાં બેસાડી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જતા હોય છે દરમિયાન હિનાબેન આ પોતાના પતિ વિરુદ્ધ કોઈ ફરિયાદ નથી કરવી તેવી વિગતો જણાવતા આ સમીરભાઈને પોતાને તેમના ઘરથી થોડેક આગળ એક એકસો એક્યાશી વાનવાળા ઉતારી દે છે શમીરભાઈ જ્યારે પોતાના ઘરે જતો હોય છે ત્યારે તેને રસ્તામાં તેનો એક મિત્ર મળે છે અને એ મિત્ર જણાવે છે કે તારા ભાઈ શરીફ ઉર્ફે મૂસાને આ આરોપી રેહાને છરો મારી દીધેલો છે ત્યારે સમીર દોડતો દોડતો પોતાના ભાઈ પાસે જાય છે એ ત્યાં જઈને પોતાના ભાઈને લોહી લુહાણ હાલતમાં પડેલો જુએ છે પોતાના ભાઈનું માથું ખોરામાં લઈ અને પૂછે છે કે ભાઈ તને શું થયું છે કોને માર્યું છે ત્યારે મરણ જનાર જે છે આ મૂસો ફરિયાદી કહે છે કે મને આ આરોપી જે છે એ રેહાને છરો મારી દીધેલો છે આ હુમલો એટલો ભયાનક હતો કે મરણ જનાર જે શરીફ ઉર્ફે મૂછો છે તેના પેટના પેટના ભાગે છરો મારતા એના તમામ વાઇટલ ઓર્ગન્સ કિડની છે લિવર છે આ તમામ ઓર્ગન્સ ડેમેજ થઈ ગયેલા ત્યાં ત્યાં એના આંટેડા બહાર નીકળી ગયેલા અને તેને જેવો દવાખાને લઈ જવામાં આવે છે તેઓ ડોક્ટર તેને તરત જ મૃત જાહેર કરેલ છે આ બનાવ જાહેર રસ્તા ઉપર બનેલો ગામના આડોશ પાડોશના લોકોએ પોતાની નજરે આ બનાવ જોયેલો અને આ તમામ જે બનાવ બન્યો એ બનાવના અનુસંધાનમાં મરનારના ભાઈ ભાઈ સમીરભાઈએ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો રજીસ્ટર કરી તપાસ આચરેલી જેમ ફરિયાદીનું તથા નજરે જોનાર સાહેબોના નિવેદનો મેજીસ્ટ્રેટ રૂબરૂના નિવેદનો પણ લેવડાવેલા જે પીએમ કરેલું આ તમામ કેસ કાગળો સાથે જે પોલીસે ચાર્જશીટ કરેલું એ કેસ ચાલવા ઉપર આવતા શ્રી શેખ સાહેબની કોર્ટમાં કેસ ચાલી આ તમામ નિવેદનો નજરે જોનાર સાહેદોના નિવેદનો તેમજ ડોક્ટરે જે પીએમ કરેલું તેમાં જે ઇન્જરી થઈ હતી એ નજરે જોનાર સાહેદો છે તેમની જોડે કોલોબરેટ થતી હતી એ તમામ પુરાવાઓને ધ્યાને રાખી અને ફરિયાદ પક્ષની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી જે મોહમ્મદ રેહાન રફીકભાઈ ગુલામ રસુભ વોરાને આજીવન કેદની સજાનો હુકમ કરેલો છે